એક રીતથી નહીં પરંતુ ત્રણ રીતથી શીખવીશું તમને ઘૂઘરા બનાવતા. ઘૂઘરા બનાવવા માટે આપણને જોઈશે 250 ગ્રામ મેદો, 150 ગ્રામ રવો, 125 ગ્રામ દળેલી ખાંડ, 50 ગ્રામ કોપરાનું છીણ, 25-25 ગ્રામ કાજુ બદામ અને પિસ્તા, અડધી ટીસ્પૂન જાયફળ અને ઇલાયચી પાવડર. ઘૂઘરાનું પડ બનાવવા માટે એક બાઉલમાં 250 ગ્રામ મેદો લઈશું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તમને જો વધારે ગળ્યું ભાવતું હોય તો તમે આ બેટરમાં અડધી ટીસ્પૂન ખાંડ પણ એડ કરી શકો છો. આપણે આ લોટની મુઠ્ઠી બંધાય એટલું ઘીનું મોયણ યુઝ કરીશું. જો લોટ તૂટી જાય છે તો એક્સ્ટ્રા ઘી નાખીને આપણે લોટને તૈયાર કરીશું. જોઈ શકો છો કે લોટની મુઠ્ઠીમાં બંધ કરીએ તો એનો શેપ અકબંધ રહે છે, મતલબ કે આપણો લોટ તૈયાર છે. હવે લોટમાં થોડું થોડું દૂધ ઉમેરીને આપણે ડો તૈયાર કરીશું. માત્ર 4થી 5 ટીસ્પૂન દૂધ એડ કરીને આપણો ડો તૈયાર થઈ જાય છે. લોટને આપણે કઠણ જ બાંધીશું, વધારે દૂધ એડ કરીને આપણે એને નરમ નહીં બનાવીએ. જો લોટ વધારે નરમ બની જાય તો તમે એમાં મેદો ઉમેરી શકો છો. લોટ સરસ તૈયાર થઈ જાય પછી આપણે લગભગ 15થી 20 મિનિટ સુધી આ ડોને રેસ્ટ થવા દઈશું. ચાલો હવે જઈએ નેક્સ્ટ સ્ટેપ પર. આપણા ઘૂઘરા માટે સરસ મજાની ફિલિંગ તૈયાર કરી લઈએ. એક પેનમાં લગભગ 1.5થી 2 ચમચી ઘી એડ કરીશું. એમાં 50 ગ્રામ બાદામ, 25 ગ્રામ કાજુ, 25 ગ્રામ પિસ્તા એડ કરીશું અને એને ઘીમાં સરસ ફ્રાય થવા દઈશું. એમાં અડધો કપ ચારોળી અને અડધો કપ ખસખસ એડ કરીશું. આપણે લગભગ 3થી 4 મિનિટ મીડિયમ હીટ ઉપર શેલો ફ્રાય થવા દઈશું. જ્યારે ડ્રાયફ્રૂટ્સનો કલર થોડો પંચી થાય ત્યારે આપણે ગેસ બંધ કરીને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. આપણે એકદમ સ્મૂથ નહીં પણ આવો કંઈક કરકરો જેવો પાવડર તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો આનો ટેક્સચર કેવો છે. હવે આપણે એક પેનમાં સૂકા નાળિયેરના છીણને લગભગ 3થી 4 મિનિટ સુધી ડ્રાય રોસ્ટ થવા દઈશું. જ્યાં સુધી એનો રંગ બદલાઈને એકદમ લાઇટ બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરીશું. એક બાઉલમાં એડ કરી લઈશું. હવે આપણે જે ડ્રાયફ્રૂટનો પાવડર તૈયાર કર્યો હતો એ આ નાળિયેરના છીણમાં આપણે એડ કરીશું. ઉપરથી આપણે 25 ગ્રામ કરકરા રવાનો પાવડર એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. ફ્રેગ્રન્સ અને ટેક્સચર માટે આપણે હાફ ટીસ્પૂન જાયફળનો પાવડર અને હાફ ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કરીશું. તો હવે આપણી ફિલિંગ રેડી છે અને આપણો જે ડો હતો એ પણ સરસ રીતે 15થી 20 મિનિટ સુધી રેસ્ટ થઈ ચૂક્યો છે. તો હવે આપણે આ લોટના નાના નાના લુવા વણી લઈશું.
હવે આપણે ઘૂઘરાને ફ્રાય કરવા માટે એક પેનમાં ઓઇલ લઈશું. તમે તળવા માટે સિંગ તેલ કે કપાસિયા તેલનો ઉપયોગ કરી શકો છો. આપણે નાની અને પતલી પૂરીના સાઇઝના પડ વણી લેવાના છે. તમને માર્કેટમાં પ્લાસ્ટિક સ્ટોરમાંથી આ રીતે ઘૂઘરા વણવાના ડાઈ કે બીબા મળી જશે, જેનો તમે ઘૂઘરા બનાવવા માટે ઉપયોગ કરી શકો છો. આપણા પડને ડાઈની સેન્ટરમાં મૂકીને વચ્ચે આપણે ફિલિંગ ભરી લઈશું. ધ્યાન રાખવું કે ફિલિંગ થોડી એક્સ્ટ્રા ભરજો, જેથી આપણા ઘૂઘરા સરસ ફૂલેલા લાગે. આપણે એ પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે બે પડની વચ્ચે આપણે પાણીનું લેયર લગાવવાનું છે આંગળી વડે, જેથી સરસ રીતે બે પડ એકબીજાની જોડે ચોંટી જાય અને અંદરની ફિલિંગ બહાર ના આવે. કેમ, જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને? ઘૂઘરામાં માર્કેટમાં મળતી બીજી મીઠાઈઓ જેટલું ગળપણ હોતું નથી, જેથી સ્વાસ્થ્ય માટે પણ સારા છે અને સ્વાદ પણ એનો ખૂબ જ સરસ હોય છે. ને દિવાળી તો જાણે ઘૂઘરા વગર અધૂરી જ લાગે છે. જો તમારા ઘૂઘરા ડાઈની અંદર જ ચોંટી જતા હોય તો તમે ત્યાં થોડું ઓઇલ એપ્લાય કરી શકો છો, જેથી આપણા ઘૂઘરા કોઈ પણ મહેનત વિના બહાર આવી જશે. હવે આપણે ઘૂઘરાને લો ટુ મીડિયમ હીટ ઉપર લગભગ 7થી 8 મિનિટ સુધી થવા દઈશું. લો હીટ રાખવાથી આપણી ફિલિંગ અંદરથી સરસ રીતે કૂક થઈ જશે. દોસ્તો, ઘૂઘરા બનાવવા એકદમ ઇઝી છે. માર્કેટમાંથી મીઠાઈ લાવ્યા કરતાં ઘરે જ તમે આ ઘૂઘરા બનાવશો તો ઇઝીલી બની પણ જશે અને હેલ્ધી પણ રહેશે. સાથે સાથે તમે આ મીઠાઈને અઠવાડિયુંથી 10 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. આપણા ઘૂઘરા બહારથી એકદમ ક્રન્ચી અને અંદરથી એકદમ સોફ્ટ રહેવાના છે. 5થી 7 મિનિટ સુધી તળ્યા પછી આપણા ઘૂઘરા મસ્ત ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો આપણે એને નીકાળી લઈશું. બજારમાં મળતી ડાઈથી તો ઘૂઘરા બને જ છે, પણ જો તમે હાથથી એને શેપ આપશો તો એ એકદમ ઓથેન્ટિક લાગશે. વચ્ચે ફિલિંગ ભરીને પાણીથી બે પડને જોડ્યા બાદ તમે આ રીતે સ્ટેપ બાય સ્ટેપ પડ વાળી શકો છો. એકદમ ઇઝી જ છે, થોડું ટ્રાય કરશો તો ઇઝીલી તમને આ રીત આવડી જશે અને તમારા ઘૂઘરા પણ બધા કરતાં યુનિક દેખાશે. જો તમને આ રીત હાર્ડ લાગતી હોય તો આપણી પાસે એક બીજો હેક છે. તમે બંને પડને જોડવા માટે ફોર્ક એટલે કે કાંટાવાળી ચમચીનો ઉપયોગ કરી શકો છો, જે સરસ પેટર્ન પણ આપશે. તો ત્રણેય રીતથી આપણા ઘૂઘરા તૈયાર છે. તમે અમને કોમેન્ટ કરો કે તમને કઈ રીત સૌથી વધારે ગમી. સાથે સાથે આ દિવાળીમાં તમે તમારા રસોડામાં કઈ રેસીપી બનાવવાના છો એ પણ અમને જરૂરથી જણાવજો. આપણા ઘૂઘરા તળાઈને બહાર આવી જાય એટલે આપણે એના ઉપર ડ્રાયફ્રૂટનું મિક્સ સ્પ્રિંકલ કરી દઈશું. રેસીપી જોવા માટે ધન્યવાદ. હેપી દિવાળી. આપણે મળીશું નવી રેસીપીમાં.